હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. જિદ્દીમાં જિદ્દી ચરબીને પણ તો અહીંયા આપણે weight loss કરવું છે ભૂખ્યા રહ્યા વગર, ડાયટ વગર, એક્સરસાઇઝ વગર, યોગા વગર કે પછી કોઈ પણ પ્રકારના બીજા નુસ્ખા વગર, માત્ર ને માત્ર આયુર્વેદિક રીતે અને એ પણ ઘરેલું આયુર્વેદિક ઉપાયોથી. તો ચલો જોઈએ એકદમ સરસ મજાનું એવો વેટલોસ પાઉડરની રેસીપી. ખરેખર મિત્રો, આ વેટલોસ પાઉડર એવો અમેઝિંગ છે, ચમત્કારિક છે કે તમારું વજન એકદમ ઝડપથી ઘટાડી દેશે. માત્ર ને માત્ર રાત્રે સૂતા પહેલાં બે ચમચી આ વેટલોસ પાઉડરનું સેવન તમારે કરવાનું છે. જિદ્દીમાં જિદ્દી ચરબી, ત્રીસ ચાલીસ વર્ષ જૂની ચરબી કેમ નથી, તો પણ એ ચરબી રિમૂવ થશે, ઓછી થશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવા સિવાય પણ ફાયદાઓ અઢળક છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ weight loss સોલ્યુશન છે. જે લોકો જીમમાં જાય છે, ભૂખ્યા રહે છે, છતાં પણ એમનું weight loss નથી થતું, તો એનું કારણ છે કે એ લોકોની પાચન તંત્ર નબળું છે અને એ લોકોએ એમનું પાચન તંત્ર સ્ટ્રોંગ કરવું પડશે. પાચન તંત્ર સ્ટ્રોંગ કરવા માટે એમને સૌથી પહેલાં આયુર્વેદિક રસ્તે જવું પડશે. આપણા ઘરમાં રહેલી અમુક એવી વસ્તુઓ છે કે જેની મદદથી એમનું પાચન તંત્ર એકદમ મજબૂત થશે, સ્ટ્રોંગ થશે, સાથે સાથે એમના શરીરની ચરબી હોય છે એ પણ ઘટવા લાગશે. તો ચલો જોઈએ સુંદર સિમ્પલમાં સિમ્પલ આ વેટલોસ પાઉડરની રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો લાઇક ચોક્કસ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં અહીં આપણે સો ગ્રામ અજમો લેવાનો છે. અજમો છે એ આપણા શરીરની અંદરની ચરબી ઓગાળવાનું કામ કરે છે, શરીરની ચરબી તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. અજમો આપણા શરીરની અંદર રહેલી ચરબીને જડમૂળમાંથી ઓગાળે છે. અજમો ફેટ કટરનું કામ કરે છે. અજમાની તાસીર ગરમ છે એટલા માટે એ આપણા શરીરની ચરબી હોય છે એને એકદમ ઝડપથી ઓગાળે છે. સો ગ્રામ અજમાની અંદર રહેલું ડાયટરી અને સેલ્યુલોઝ ફાઇબર તમારી વધતી ભૂખને કંટ્રોલ કરે છે, સાથે સાથે તમારા શરીરને તાકાત આપે છે. તમે ગેસ, આફરો, એસિડિટી જેવા પેટની ટોટલી ગડબડ દૂર કરે છે અને તમારા પાચન તંત્રને દુરસ્ત એટલે કે સ્ટ્રોંગ રાખે છે, જેના કારણે કોઈ પણ ઇશ્યુ કે પ્રોબ્લેમ્સ થતા નથી. બીજું લેવાનું છે આપણે સો ગ્રામ અળસી. આ અળસી છે એ પણ ખૂબ જ ઉપયોગી છે આપણી હેલ્થ માટે. અળસીની અંદર રહેલો ઓમેગા થ્રી અને ફેટી એસિડ આપણા શરીરની પેટની ચરબીને દૂર કરવાનું કામ કરે છે અને એટલા માટે જ અળસી હોય છે એ આપણા શરીરની અંદરની ચરબી ઓગાળે છે અને સાથે સાથે આપણને ઘણા બધા ફાયદાઓ આપે છે. તો જે લોકોને પેટની ચરબી છે, જે લોકોને નાભી ફરતે ચરબી છે, એ લોકોએ નિયમિત રીતે જો અળસીનું સેવન કરે કોઈ પણ રીતે, તો એમનું ક્યારેય વજન વધતું નથી. અથવા તો ભોજન પછી અળસી અને અજમાનું તમે સેવન કરો છો મુખવાસ તરીકે, તો પણ તમારું weight loss થશે, ફેટ લોસ થશે. હવે અહીં આપણે ત્રીજી વસ્તુ લેવાની છે, એ છે ઈસબગુલ. ઈસબગુલ પણ સો ગ્રામ લઈએ. આ ઈસબગુલની મદદથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓછી થાય છે, કારણ કે ઈસબગુલ છે તે તમારા શરીરની અંદર સૌથી વધારે ઝડપથી પેટની ચરબી ઓછી કરે છે, કબજિયાત દૂર કરે છે, ખોરાકને સારી રીતે પચાવવાનું કામ કરે છે ઈસબગુલ. આ ઈસબગુલ છે એ પણ ખૂબ જ ઉપયોગી છે. હવે અહીંયા બીજી વસ્તુ લેવાની છે એ છે પચાસ ગ્રામ કાળી જીરી. કાળી જીરી એકદમ નજીકથી જુઓ તો આવી જીરા જેવી હોય છે, લાંબી લાંબી હોય છે, બ્લેક અને ગ્રીન એવો કલર મિક્સ મેચ હોય છે. કાળી જીરી તમારે અહીંયા લેવાની છે પચાસ ગ્રામ. કાળી જીરી આયુર્વેદિક શોપ પર મળે છે. આ કાળી જીરી તમારા શરીરની અંદર આખા શરીરમાંથી ચરબીને ખેંચી ખેંચી ગોતી ગોતીને બહાર કાઢવાનું કામ કરે છે. કાળી જીરી તમારા શરીરની કેલરી બાળે છે. કાળી જીરી તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઓગાળે છે. સાથે સાથે કાળી જીરી પાચન તંત્ર રિગાર્ડિંગ એંસી જેટલા રોગોથી તમને રક્ષણ આપે છે. એટલા માટે આપણે લોકો કાળી જીરી નિયમિત રીતે ખાઈએ છીએ. પહેલાંના જમાનામાં લોકો થોડી કડવાશ ખાતા એટલે એમનું વજન ક્યારેય વધતું નહીં, કારણ કે કડવાશ છે તે તમારા શરીરની ચરબી તો ઓગાળે છે, સાથે સાથે વજન પણ ઘટાડવાનું કામ કરે છે. કડવાશ તમારા શરીરનું પાચન તંત્ર વધારે છે, ચરબી ઓગાળે છે, તમારે શરીરની અંદર જે હોજરી હોય છે એને સાફ સુથરી રાખવાનું કામ કરે છે. તો ટૂંકમાં કહે તો જે કડવાશ હોય છે તે આપણા બોડીનું ડિટોક્સીકરણ કરવાનું કામ કરે છે. હવે આપણે બીજી વસ્તુ લઈએ, એ છે પચાસ ગ્રામ વરિયાળી. વરિયાળી તમારા સૌ કોઈના ઘરમાં હાજર હોય જ છે. આ વરિયાળીની મદદથી તમે તમારું weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો આરામથી. વરિયાળી જો ભોજન પછી કાચી તમે એક ચમચી ચાવી ચાવીને ખાશો ને તો પણ તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. શું કામ? તો કે વરિયાળીની અંદર ઘણા બધા એવા પોષક તત્વો છે. વરિયાળીની અંદર કેલ્શિયમ છે, પ્રોટીન છે, ફાઇબર છે, સાથે સાથે ઝીંક, ઓક્સાઇડ, આયર્ન, એ ઉપરાંત વિટામિન સી, વિટામિન એ અને વિટામિન ઈ, સાથે સાથે ઘણા બધા એવા વરિયાળીમાં ખનિજ છે. તો આપણા ઋષિમુનિઓ જાણતા હતા વરિયાળીના ગુણધર્મો માટે. વરિયાળી જઠરાગ્નિ શાંત કરે છે, ખોરાકને પચાવવાનું કામ કરે છે, ગેસ આફ્રો એસિડિટીથી બચાવે છે. એટલા માટે જ હેવીમાં હેવી ખોરાકને પણ વરિયાળી પચાવવાનું કામ કરે છે. એટલા માટે જ આપણા ઋષિમુનિઓએ ભોજન પછી એવી પ્રણાલી કરી કે વરિયાળી અચૂક ખાય. વરિયાળીનો મુખવાસ એક ચમચી જે લોકો ખાતા હશે નિયમિત, એ લોકોને ક્યારેય કોઈ આવા વજન વધવાના, ગેસ થવાના કે પછી પાચન તંત્ર નબળું થવાના પ્રોબ્લેમ્સ થતા જ નથી. તો એના માટે આપણે વરિયાળી લઈએ છીએ. વરિયાળી પછી આપણે જે વસ્તુ લેવાની છે એ છે મેથીદાણા. તો પચાસ ગ્રામ મેથીદાણા લેવાના છે. મેથીદાણાની અંદર પુષ્કળ પ્રમાણમાં ડાયટ્રી નામનો અને સેલ્યુલોઝ નામનો ફાઇબર છે, પ્રોટીન છે. સાથે સાથે વરિયાળી આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. આ વરિયાળીની મદદથી તમારા શરીરની અંદર અંદરનો જે કચરો હોય છે બહાર નીકળે છે, બોડી ડિટોક્સીકરણ થાય છે. વરિયાળીની મદદથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળે છે, કારણ કે વરિયાળી છે કે એવી વસ્તુ, સોરી મેથીદાણા એક એવી વસ્તુ છે જે તમારા શરીરની અંદર કેલરી પણ બાળે છે, સાથે સાથે તમારા શરીરને પ્રોટીન આપે છે, મસલ સ્ટ્રોંગ કરે છે. તમને એની મદદથી અજમો અને મેથીદાણા એવી વસ્તુ છે કે જે તમને સાંધાના દર્દ નહીં થવા દે, પિંડીના દર્દ નહીં થવા દે, તમારા સ્નાયુ મજબૂત રાખે છે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ આપે છે. તો હવે અહીંયા આ બધી જ વસ્તુ છે ઈસબગુલ સિવાય, આ ઈસબગુલ પાવડર છે એ સિવાય આપણે આ બધી જ વસ્તુઓને આવતી જતી માત્ર ત્રીસ સેકન્ડ માટે એને શેકી લેવાની છે. હવે અહીંયા સૌથી પહેલાં ત્રીસ સેકન્ડ માટે એટલે શેકવાની છે કે બધી જ વસ્તુઓમાંથી હવાનો ભેજ દૂર થશે. તમે જો શેકો નહીં તો તમે બધી જ વસ્તુઓને ત્રીસ મિનિટ માટે એકદમ સરસ મજાનો તડકો તમારા ઘરે આવતો હોય તો એ બેસ્ટ છે, શેકવા કરતાં પણ બેસ્ટ, કારણ કે તડકામાં રહેલું વિટામિન ડી તમારા બધા જ જે આપણે ઔષધિઓ લીધી છે, ઘરેલું ઔષધિઓમાં ઇન્સર્ટ થશે ને વિટામિન ડી આપણા પાવડરમાં પણ આપણને ખાવા મળશે, તો એ વિટામિન ડી પણ આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, પાચન તંત્ર મજબૂત કરે છે. તો મિત્રો અહીંયા પછી તમારે બનાવી લેવાનું છે વેટલોસ પાઉડર. તો મેં આ બધી વસ્તુ પહેલેથી તડકામાં રાખી હતી, હવે આપણે બનાવીશું સરસ મજાનો વેટલોસ પાઉડર. તો બધી જ વસ્તુ મિક્સ કરવાની છે અને સૌથી નાની મિક્સર જાર લેવાની છે. અહીંયા સૌથી નાની મિક્સર જારની અંદર જ પાવડર બનાવવાનો છે. આ પાવડરમાં બે આંટા વધારે ફેરવશો, ચાળતા નહીં, કારણ કે ચાળશો તો અજમાના રેસા અને વરિયાળીના રેસા એની અંદર ફાઈબર હોય છે, સાથે સાથે અળસીના રેસા જે ઉપર શાઇનિંગવાળો પદાર્થ છે એ ઓમેગા થ્રી હોય છે અને પ્રોટીન હોય છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં. મેથી દાણાના જે ફોતરા હોય છે એની અંદર પ્રોટીન હોય છે, તો એ નીકળી જશે ચાળણીમાં ઉપર બધો કચરો ફોતરાનો, જે આપણને બધા પોષક તત્વો નહીં મળે અને રિઝલ્ટ આપણને પૂરું વીસ ટકા પણ નહીં મળે. તો અહીંયા આપણે બધા જ પોષક તત્વની જરૂર છે, આપણને બધા ફાઈબરના રેસાની જરૂર છે, આપણને ઓમેગા થ્રીની જરૂર છે, આપણને સાથે સાથે પ્રોટીન તત્વની પણ આપણી હેલ્થને જરૂર હોય છે. તો હવે અહીંયા સૌથી પહેલાં મિક્સર જારમાં આપણે દળી લઈશું, બેથી ત્રણ આટા વધારે ફેરવીશું. તમે સ્વાદ પ્રિય હોય, તમને આ પાવડરની અંદર સંચળ એડ કરવો હોય તો કરજો, બાકી જે લોકોને બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ છે એ લોકોએ સંચળ એડ કરવું જોઈએ નહીં, તો નેચરલ પાવડરનું સેવન કરવું જોઈએ. તો ચલો સૌથી પહેલાં આપણે વેટલોસ પાવડરને બનાવી લઈએ. તો અહીંયા આપણો વેટલોસ પાવડર બનીને રેડી છે. આ પાવડરને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરી શકો છો. વધારે તમે બનાવી હોય તો ફ્રીજમાં સ્ટોર કરજો, ઓછો બનાવી હોય તો બહાર રાખજો. તો નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં તમારે પાંચથી છ કિલો વજન ઘટાડવું હોય તો એક ચમચી લેવાનું છે, એ પણ ગરમ પાણી સાથે, અને તમારે પાંચ કિલોથી વધારે વજન ઘટાડવાનું છે તો નિયમિત રીતે તમારે રાત્રે સૂતા પહેલાં બે ચમચી આ પાવડર ગરમ પાણી સાથે લેવાનો છે. જે લોકોને એકદમ ઝડપથી weight loss કરવું છે એ લોકોએ ઘણી બધી વાતો ધ્યાનમાં રાખવાની છે, જે અત્યારે હું તમને જણાવીશ કે જેની મદદથી તમારું એકદમ ઝડપથી weight loss થશે, એકદમ ઝડપથી weight loss થશે, સાથે તમને ઘણા બધા ફેરફારો થશે. તો મિત્રો અહીંયા સૌથી પહેલાં તમારે કશું જ કરવું નથી. આ જ્યારે પણ આ વેટલોસ પાઉડર લો છો ત્યારે સૌથી પહેલી વાત ધ્યાનમાં એ રાખવાની છે કે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણીનું સેવન કરવાનું છે, પાણી પીવાનું છે. બીજી વસ્તુ એ ધ્યાનમાં રાખવી, તમારા ભોજનની અંદર વધારે પ્રમાણમાં પ્રવાહી વસ્તુ હોવી જોઈએ. ત્રીજી વાતનું એ ધ્યાન રાખવાનું છે કે તમારે બહારનું એક મહિના સુધી કશું જ ખાવા પીવાનું નથી, બેકરી આઇટમ ટોટલી નથી ખાવાની.
બેકડ આઇટમ નથી ખાવાની, ચીઝ, પીઝા કે પછી તમારે કોઈ પણ બ્રેડની આઇટમ નથી ખાવાની, તમારે કોઈ મીઠાઈ નથી ખાવાની, માત્ર ને માત્ર ઘરનું જમવાનું છે. ને ચા પીવો છો, ચામાં પણ માત્ર એક ચપટી જ ખાંડ એડ કરજો, બાકી નહીં કરતા. તો આવી રીતે તમે અલગ અલગ રીતે થોડું ધ્યાન રાખો અને નિયમિત રીતે વીસથી પચીસ મિનિટનું વોકિંગ કરો, તમને ચોક્કસ ફાયદો થશે. એક જ મહિનાની અંદર તમારો શરીરની પચીસથી વીસ કિલો જેવી ચરબી ઓછી થશે, સાથે સાથે તમારા શરીરની અંદર ફૂલેલું પેટ, કમરના ઇંચ ઘટવા લાગશે, તમને તાકાત મળશે અને તમારા શરીર તમને સ્ટેમિનામાં પાછું આવી જશે અને સાથે તમને ઘણા બધા પોષક તત્વો મળશે. તો ખરેખર મિત્રો, આ વેટલોસ પાઉડર છે ખૂબ સરસ મજાનું છે, આયુર્વેદિક છે, મેજિકલ છે. થોડું ધ્યાન રાખો અને સાથે સાથે તમે આ વેટલોસ પાઉડર લો. અને બીજા છે યોગા એક્સરસાઇઝ કરતા હતા, એ જીમમાં જતા હતા, ડાયટ કરતા હતા, એ બધું કન્ટિન્યુ રાખો. અને આ વેટલોસ પાઉડર તમારું જે વજન બ્લોક થયેલો છે તોડવાનું કામ કરે છે. ચોક્કસ તમારું weight loss થશે, ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે.